અત્યારે ગજબનો સીન થઈ ગયો, આપણે પોલીસ વાળાએ પકડી લીધા હતા. ફૂલ ધબકારા મારે.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે નવા લોંગ લોંગ ની અંદર. આજે આપણે જવાનું છે લગ્નમાં, એટલે હાટું વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારે વાગવામાં થયા છે નવ ને છવ્વીસ થયા છે મિત્રો વાગવામાં, જોઈ લ્યો તમે. અને અહીંયા કને આવી ગયા છે મહેસાણાના મહેમાન ક્રિસ. ક્યુ એને વિડીયો જોયો જશે મિત્રો તમે, ક્યુ એને વિડીયોમાં મહેમાન આવી ગયા. આપણે ઘડી ઘડી ખાલી અંદર પાર્ટી બેઠી છે, મોટી હસ્તી, કેટલી બધી હસ્તી. સૌથી પેલા છે વિમલ, આ ગૌરવ અને આ મિલન અને આ ક્રિશ, બધી મોટી હસ્તીઓ છે મિત્રો. તમે શું સમજો છો આમને? બધાના ઇન્સ્ટાગ્રામ પેજમાં હજાર હજાર ફોલોવર્સ ઉપર છે. અહીંયા બુલેટ આવી ગયું છે, જે આપણે રીલ્સ બનાવી હતી ને કોમેડી એમાં હતું ને, એ બુલેટ આ છે. જુઓ ખાલી, બે બાજુ લીવર જાય, આમે જાય ને આમે જાય. એવું ટ્રાય કરી લેજો તમે એકવાર. આપણે મીના રાણી લઈને ક્યાંક જતા આવી. હલો, આપણી નાખી દીધી ચાવી. ऐसे करते हैं, सेल ही नहीं लगता है, लीवर वगैरह ऊपर भी नहीं है गई है। ચલો ટ્રાય કરી લઈ, થાય તો આને બાવરી આમ ઘા કરી દે આને આપણે. ચલો ઉભા ટ્રાય કરી તમે. ચેક કરી લઈ. ટાંકી તો શું છે, તો ઉપર તો નહીં લે, ઉપરથી બંધ નહીં થતી, ટાંકી થઈ ગઈ.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं।
ફાઇનલી એક્ટિવા સ્ટાર્ટ થઈ ગઈ છે ને આપણે જઈ રહ્યા છીએ શંકરે દર્શન કરવા માટે. ને બહાર નો અવાજ ફૂલ આવે છે અહીંયા તો, હવા કાઢતી કાઢતી એક્ટિવા લઈને જઈ રહ્યા છીએ. શંકરે આવી ગયું છે આપણું, ત્યાં જઈને તમને મળીએ. ચલો બંધ તો કરવો શું કરે મિત્રો. ફાઇનલી આવી ગયા છીએ. તમે પણ કેટલું દર્શન એક્ટિવા મૂકી દીધી છે, હવે જોઈએ. હવે તો એક જ વારમાં સ્ટાર્ટ થઈ જાય. જોયું ને, બંધ થઈ ગઈ.
તો મિત્રો, ફાઇનલી આવી ગયા છીએ. જો ખાલી સાઉન્ડ વાગે છે જોરદાર હો મિત્રો. રવેચી પહોંચી ગયા છીએ અને આ હે અજીત અને આ હે પ્રતિપાલ, આપણી સ્કૂલમાં ભેગા જ પણ. હવે જઈએ આપણે દર્શન કરવા. આપણે આવી ગયા છીએ અને અહીંયાથી દર્શન કરાવી દઈએ. અંદર ફોન લઈ જવાની મનાઈ છે. હાલો, દર્શન કરતા આવી. મિત્રો, આ પથ્થરની અંદર ભૂત રહે છે એમ કહેવામાં આવે રહ્યું છે. તો આપણે આવી ગયા છીએ તળાવ જોવા માટે. જુઓ તમે ખાલી, જો મિત્રો હાપ, જો મિત્રો હાપ રહ્યો.
પાણીમાં જ રે.
જો મિત્રો, હાપ રીતસરનો દેખાય રહ્યો તમને. તો જુઓ ખાલી.
કેટલા ખબર? દસ વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધી.
દર્શન પૂરા થઈ ગયા અને હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ આપણી દુકાને. અત્યારે ગજબનો સીન થઈ ગયો, આપણે પોલીસ વાળાએ પકડી લીધા હતા. ફૂલ ધબકારા મારે. હવે પાછા આવી ગયા ઘરે. પોલીસ વાળા પકડ્યા, પેલા આમ આગળ ઉભા રહી ગયા, પછી સાઈડમાં સાઈડમાં કરવા હતા. પછી એમને મૂકી દીધા મિત્રો આપણે.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को।